એટલે માને એમ થયું કે બહુ દાન કર્યું, આને ખબર પડી, અને આ બિચારો ઘડરો છે, ઘરડો છે, એટલે આવતા વાર લાગી. એટલે થાળમાં ભિક્ષાની સામગ્રી લઈ મા બહાર આવી. લો બાબાજી ભિક્ષા. ભગવાને લઈ લીધું, શંકર ભગવાને, પણ તરત પાછું આપીને કહ્યું, લેવા નથી આવ્યો, દર્શન કરવા આવ્યો છું. તારા કન્યાનું દર્શન કરાવી દે એટલે જતો રહો. આપણે ત્યાં ગવાય પણ છે.
ना चाहिए तेरी दौलत दुनिया और न कंचन माया, और न कंचन माया।
ના ચાહીએ તેરી દૌલત દુનિયા,
और न कंचन माया, और न कंचन माया।
અપને ગોપાલ કો દર્શન કરા દે,
अपने गोपाल को दर्शन करा दे।
मैं દર્શન કો આયો મૈયા તેરે દ્વારે દ્વારે, બાલા જોગી આયો
मैया
તેરે
द्वारे बाला जोगी आयो,
બાલા જોગી આયો રી મૈયા, બાલા જોગી મૈયા તેરે દ્વારે દ્વારે.
बाला जोगी आयो।
વાર વાર આગ્રહ કરે ભગવાન શંકર માના પણ, તારા કન્યાનું દર્શન કરાવો, મારે આ કાંઈ જોતું નથી, હું લેવાને. ભગવાન શંકરે મનમાં વિચાર કર્યો કે આ લોકો મને ભિખારી સમજી ગયા છે, પણ હવે લોકો ખુલાસો કરાય નહીં કે હું શંકર છું, કારણ કે એ વખતે ત્યાં ભગવાન શિવના મંદિરો હતા. હા, અને મહાપુરુષો તો ત્યાં સુધી કહે કે નંદ બાબાને ત્યાં પુત્રનો જન્મ થાય એવી આખું વ્રજ પ્રાર્થના કરતું હતું. એ કોની પ્રાર્થના કરતું હતું? મહાદેવજી માટે. મહાદેવજી કૃષ્ણને બહુ વાલા છે, બહુ વાલા છે.
અને અન્ય પુરાણના ઉલ્લેખ, Bhagavtam માં પણ થોડો સંકેત છે કે ઉપમન્યુ મહારાજના આશ્રમમાં જઈને ભગવાન કૃષ્ણએ ભગવાન શંકરનું તપ પણ કર્યું હતું, શિવનું ભજન કર્યું, એવો ઉલ્લેખ. નાથદ્વારામાં ભગવાનને જ્યારે ભોગ ધરાવવામાં આવે, જ્યારે ભોગ લાગે ઠાકોરજીને, હા, ત્યારે બોલાવવામાં આવે છે બુઢે બાબા. નાથદ્વારામાં એનું નામ છે બુઢે બાબા. જ્યાં સુધી એ સામગ્રીનું દર્શન શિવજી ન કરે અને જ્યાં સુધી શિવજી આજ્ઞા ન આપે ત્યાં સુધી ઠાકોરજી આહાર ન કરે. હજી અત્યારે પણ આ આ રિવાજ છે. હા, ટેમ્પલ બોર્ડ છે ને નાથદ્વારાનું, મને ત્યાં લોકોએ વાત કરી. મેં નાથદ્વારામાં ચાર પાંચ કથાઓ કરી હશે. એક કથા તો સ્થાનિક લોકોએ આયોજિત કરી હતી. બે ત્રણ કથાઓ અહીંથી લોકો મુંબઈથી કરવા ગયા હોય ને, પણ એક તો સ્થાનિક લોકોએ હિન્દી ભાષામાં કથા, એ લોકોએ કે અમારું ટેમ્પલ બોર્ડ છે એમાં સોળ સોળ મંદિરો છે ટેમ્પલ બોર્ડમાં, જે નાથદ્વારા ટેમ્પલ બોર્ડ એમાં સોળ, એમાં વધારેમાં વધારે મંદિર મહાદેવજીના છે ટેમ્પલ બોર્ડ, જેનું સંચાલન ટેમ્પલ બોર્ડ કરે છે. મહાદેવજી બહુ ગમે.